હાલ મતદાન શુદ્ધિકરણની કામગીરી ચાલી રહી છે ત્યારે શહેરના કુખ્યાત વિસ્તારના કેટલાક લોકો પોતાના ઘરોમાં તાળા મારીને ગાયબ થઈ ગયા. બીએલઓની ટીમની એસઆઈઆર કામગીરી પર ઉતરીને ત્યારથી શહેરના કેટલાક વિસ્તારમાં મોટાભાગના લોકો ઘરમાંથી ગાયબ થઈ ગયા હોવાની વિગતો મળી રહી છે. રાતોરાત મોટી સંખ્યામાં લોકો ક્યાં ગાયબ થઈ ગયા તે તપાસનો વિષય છે. આ બાબતે સાંસદ મુકેશ દલાલે સુરત કલેક્ટર અને મનપા કમિશનરને પત્ર લખ્યો. રાતોરાત ઘર બંધ કરીને ગાયબ થઈ ગયા લોકોનો ઇતિહાસ તપાસવા પણ માંગણી કરી. તેઓ શા માટે આ પ્રક્રિયાથી દૂર ભાગે છે, શા માટે ઘર બંધ કરીને ચાલ્યા ગયા છે તે તપાસ માટે ખૂબ અગત્યની બાબત છે. આ બાબતે ઊંડાણપૂર્વક તપાસ થવી જોઈએ તેવી સાંસદ મુકેશ દલાલે માંગણી કરી છે.
जी, आपका नाम?
मेरा नाम सलीम है।
कितने साल से रह रहे हो?
मैं यहाँ 20 साल से रह रहा हूँ।
अभी एसआर की कामगिरी चल रही है और बांग्लादेशी को भगाया, क्या है?
बांग्लादेशी जो थे इससे पहले तो सारे नहीं थे इस मोहल्ले में, जैसे पूरा मोहल्ला सही था, लेकिन कुछ बांग्लादेशी थे तो पुलिस वाले को पता चला है तो उनने कार्रवाई करके उनको पकड़ा है बीच में एसआर के काम में, तो उनको छोड़ा है। उसके बाद से यहाँ पे कोई बांग्लादेशी नहीं है, जितने भी है सब लोकल है।
कितने साल से ये लोग आए थे यहाँ?
ये यहाँ तो मैं 20 साल से रह रहा हूँ और तो मेरे नज़र में 20 साल से ही है यहाँ पर ये लोग।
कैसा लग रहा है अभी वो लोग भगा?
वो लोग को भगा के सही है और क्या, बाहर देश के लोग हैं, यहाँ नहीं रहना चाहिए गैर कानूनी से।
પત્ર લખ્યું છે, શું છે હકીકત?
એસઆઈઆર મુદ્દે જ્યારે કામગીરી મતદાર નોંધણી કરી રહ્યા હતા ત્યારે એક વિસ્તારમાંથી 500થી વધુ લોકો ઘરને તાળા મારીને ચાલ્યા ગયા છે. તે બાબત મારા ધ્યાન પર આવતા મેં કલેક્ટરશ્રી અને કમિશનરશ્રી તરફથી તપાસની માંગણી કરી છે કે જો આ લોકો ભારત દેશના નાગરિક હોય તો શા માટે લોકો ઘરને તાળા મારીને ચાલી ગયા છે? આથી તમે તપાસ કરો કે જો આ લોકોનો કોઈ ગુનાહિત ભૂતકાળ હોય તો તે લોકો સામે કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે. કેમ કે આ ઘૂસપેઠિયા, આ બાંગ્લાદેશી ઘૂસપેઠિયા સુરત શહેરની, ગુજરાત રાજ્ય, દેશની શાંતિ સલામતી માટે ખૂબ મોટો પડકાર છે એવું મારું સ્પષ્ટ માનવું છે.